સિંગવડ તાલુકાની બાળકીની જે ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે, એવા બળાત્કારી આચાર્યને કડકમાં કડક સજા, ફાંસીની સજા જાહેરમાં કરવામાં આવે એવી સનાતન વર્લ્ડ પરિવાર Dahod જિલ્લાની લાગણી અને ઉગ્ર માંગણી છે. આ સાથે સાથે Dahod જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં જે ગાડીઓને કાળી ફિલ્મ લગાવવામાં આવે છે એ દૂર કરવામાં આવે છે, દૂર કરવામાં આવે, કારણ કે જે કંઈ બી કાળા કૃત્યો કે આવા જે બનાવો બને છે એ આ કાળા કલરની ફિલ્મ પટ્ટીમાં કાળી ગાડીઓમાં જ આવા બનાવો બનતા હોય છે. અને જેનું ઉદાહરણ આ સિંગવડ તાલુકાનું છે જ હાલમાં, જે આપણે સૌ ખૂબ જ દુઃખદ રીતે જોઈ રહ્યા છે. અને આવનાર ભવિષ્યમાં આવા બનાવો ના બને તે માટે સૌ માતા પિતા વાલીઓએ બી પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખવું અને આવા બળાત્કારીઓ ગુનેગારોને સરકારશ્રીને ઉગ્ર માંગણી સાથે અમારી માંગણી છે કે એને ટૂંક સમયમાં જાહેરમાં ફાંસી આપવામાં આવે. જય તુ સનાતન, જય સિયારામ.
ન્યાય આપો, આરોપીને ફાંસી આપો, બાળકીને ન્યાય આપો, આરોપીને ફાંસી આપો, ફાંસી આપો.
બળાત્કારીને
ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
બળાત્કારીને ગુનેગારને